D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્ર ચાંદોદના નવા માંડવા વ્રજભૂમિ આશ્રમ પાસે ગત વર્ષે જ નવનિર્માણ પામેલું નાળું એક તરફથી ધરાશાયી થઈ જતા કામગીરીને લઈને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. ધાર્મિક સ્થળોએ આવન જાવન કરવામાં નાગરિકોને સુગમતા રહે તે માટે આવા સ્થળોને જોડતા મુખ્ય રસ્તાઓ, પુલ, નાળાઓના નિર્માણ અર્થે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી રહી છે, પરંતુ આ ગ્રાન્ટનો કોન્ટ્રાક્ટર દ્વારા યોગ્ય ઉપયોગ થતો ન હોવાથી કામગીરીની હલકી ગુણવત્તાના પરિણામે સરકારના પૈસા પાણીમાં વહી જતા હોય છે, જેથી નાગરિકોને ભ્રષ્ટાચારીઓની ભૂલને પરિણામે જરૂરી સુવિધા મળતી નથી. યાત્રાધામ ચાંદોદ પાસેના નવા માંડવા સ્થિત વ્રજભૂમિ આશ્રમ, ચિંતાહરણ હનુમાનજી મંદિર સહિત આસપાસમાં આવેલા ખેતરોમાં ખેડૂતોને આવન જાવનમાં સરળતા રહે તે માટે ગત વર્ષે જ બનાવવામાં આવેલું નાળું નાળા નિર્માણ સમયે આયોજનબદ્ધ અને ગુણવત્તાયુક્ત કામગીરી થઈ ન હોવાથી શ્રાવણના પ્રથમ સોમવારે જ આ નાળાનો એક તરફનો ભાગ ધરાશાયી થઈ જતા ભ્રષ્ટાચારનો મોટો ભૂવો પડવાથી માત્ર પગદંડી પૂરતો જ રસ્તો રહેતા વાહનોની આવનજાહી સંપૂર્ણ બંધ થઈ ગઈ છે. ઉલ્લેખનીય છે કે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે નવા માંડવા વ્રજભૂમિ આશ્રમમાં સ્થિત શ્રી સિદ્ધેશ્વર મહાદેવજી મંદિરમાં આખાય મહિના પર્યંત સાંજે મહાદેવજીની મહાઆરતી, પૂજન અર્ચન, મહાપ્રસાદી સહિતના ધાર્મિક આયોજનો થતા હોય છે. રાજકીય આગેવાનો, અધિકારીઓ સહિત પંથકના ભાવિક ભક્તો રોજે રોજ અહીં ઉમટી રહ્યા છે, ત્યારે ધરાશાયી થયેલું આ નાળું દુવિધારૂપ અને જીવલેણ સાબિત થાય તે પૂર્વે યુદ્ધના ધોરણે આ નાળાના સમારકામની કામગીરી હાથ ધરાય તે માટે તંત્ર કોન્ટ્રાક્ટરનો કાન મરડી સત્વરે કામગીરી આરંભાવે તેવો સૂર ઉઠ્યો છે.